શ્રી તેરા ભાનુશાલી મિત્ર મંડળ તથા મહાજન દ્વારા ભવ્ય સુવર્ણ જયંતી નવરાત્રિ મહોત્સવનું આયોજન. શ્રી તેરા ભાનુશાલી મિત્ર મંડળ તથા મહાજનના સુયોજિત આયોજન હેઠળ વર્ષ 2025ની નવરાત્રિ વિશેષ ઉત્સાહ અને ભવ્યતા સાથે ઉજવાઈ રહી છે. આ વર્ષે નવરાત્રિના પાવન પર્વે ગરબી સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ મહોત્સવ, ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશનની ઉજવણી સમગ્ર તેરા ગામમાં અનોખી ઉજાસ અને ભક્તિભાવ સાથે કરવામાં આવી રહી છે. આ મહોત્સવમાં તેરા ગામના સ્થાનિક તથા બહાર ગામ નિવાસી ભાનુશાલી પરિવારો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી સુંદર રીતે નવરાત્રી રાસ ગરબાની મોજ માણી રહ્યા છે. 51 કન્યાઓ દ્વારા માથે કળશ ધારણ કરી ભવ્ય શોભાયાત્રા, 51 યજમાન દંપતીઓ દ્વારા મહાઅષ્ટમી હવન, સમૂહ મહાઆરતી, તેરા ગામમાં નવરાત્રિના 50 વર્ષની ઉજવણી તથા ઇતિહાસ દર્શાવતી વિશિષ્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મનું પ્રદર્શન. આ મહોત્સવમાં માત્ર ગ્રામજનો જ નહીં, પરંતુ અનેક માનનીય મહાનુભાવ, ભૂતપૂર્વ મંડળ સભ્યો તથા દેશ વિદેશમાંથી પધારેલ મહેમાનો પણ જોડાઈ તેરા ગામમાં ઐતિહાસિક પ્રસંગને સૌમ્ય ભવ્યતા આપી રહ્યા છે. આ નવરાત્રિ અબડાસા વિસ્તારની સૌથી લોકપ્રિય અને યાદગાર ગણવામાં આવી રહી છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.